ॐ નમો અરિહંતાણમ. ॐ નમો સિદ્ધાણમ. ॐ નમો આયરિયાણમ. ॐ નમો વજ્ઝાયાણમ. નમો લોએ સવ્વ સાહુણમ. એસો પંચ નમોકારો સવ્વ પાવ પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ.
ધમ્મો મંગલમુક્કિઠ્ઠમ અહિંસા સંયમોતવો દેવાવીતમ નમંસંતિ જસ્સ ધમ્મે સયામણો. ધર્મની આ અનુપમ વ્યાખ્યા, અને એ અનુપમ એ માટે, એ અનન્ય એ માટે કે એમાં કોઈ વ્યક્તિ વિશેષની વાત નથી, ભીતરના ભાવની વાત છે. કહે છે કે ધર્મ એ ઉત્કૃષ્ટ મંગલ છે. મંગલ તો ખરું, પણ મંગલમાં પણ કેવું મંગલ? એ ઉત્કૃષ્ટ મંગલ. અહિંસા, સંયમ અને તપ એ ત્રણ એના પાયા છે. અને જે આવા ધર્મનું આચરણ કરે છે, તમે જો એક આખી નવી વાત ધર્મસૂત્રની 82મી ગાથામાં આપણને જાણવા મળે છે કે જે આવા ધર્મનું આચરણ કરે છે એને દેવો પણ સ્વયં નમન કરે છે. એટલે પર્યુષણ પર્વની અનન્યતા આમાં છે કે અહીં તપ કરવાનું છે, ત્યાગ કરવાનો છે, અહિંસાનું પાલન કરવાનું છે. પણ એથી વિશેષ તો આ સંસારની દોડધામથી, ભૌતિક આકર્ષણોથી, ચોતરફ સંભળાતા કોલાહલોથી દૂર જઈને આપણે આપણા ભીતર સાથે તાલ મેળવવાનો છે. અંદરની નિવૃત્તિ અને અંદર નિવૃત્તિ લીધા પછી આપોઆપ પ્રવૃત્તિ થાય એ ભાવ છે. પ્રભુ દર્શન, વંદન અને પૂજનમાં મન, વચન અને કાયાનો મેળ સાધીને ભાવપૂર્વક જોડાવવાની વાત પર્વાધિરાજ પર્યુષણ કરે છે. અને એટલે જ આ ત્યાગ અને વૈરાગ્ય છોડવાની વાત છે તે એટલે કહ્યું છે કે પુણ્યનું પોષણ અને પાપનું શોષણ કરે એ પર્વાધિરાજ પર્યુષણ. અને એ રીતે એના આનંદભીર ગીતો ઉમંગથી ગાવામાં આવે છે. આનું કારણ શું, જરા વિચારીએ. પર્વો તો ઘણા આવે છે, ઉત્સવોની તો આપણે ત્યાં ભરમાર જોવા મળે છે. ક્યારેક કોકને એમ થાય કે આ કેટલો ઉત્સવપ્રિય દેશ છે આ. પણ ત્યારે પર્વાધિરાજ પર્યુષણની વિશેષતા શું? અને જો આપણે એની વિશેષતા જાણીએ તો જ એની ભીતરમાં, એના ભાવમાં, એના અર્થમાં પ્રવેશ કરી શકીએ. તો આ પર્વની જે અનન્યતા છે એ છે કે સામાન્ય રીતે જે પર્વો હોય છે એની બહાર ઉજવણી થતી હોય છે. કોઈ પર્વ વખતે આપણે દેહને શણગારીએ, કોઈ વળી અલંકારો ધારણ કરે, કોઈ વળી સુંદર રંગબેરંગી આકર્ષક વસ્ત્રોથી સજે. દીપાવલીના સમયે આપણે જાણીએ છીએ કે કેટલા બાહ્ય આનંદોની અંદર આપણે રમમાણ હોઈએ છીએ. અરે હોળી આવે ત્યારે અબીલ ગુલાલ ઉડાડીએ છીએ. આ બધી ઘટનાઓ બહારની ઘટના છે, પણ ખરેખર જે ઘટના બનવી જોઈએ એ ભીતરની ઘટના છે. આપણું ભીતર જો પરિવર્તન પામશે, આપણું અંતર જો જુદા ભાવથી વિચારશે, આપણું હૃદય જો જગતને જુદા અનુભવોથી પહોંચશે અને જો આપણો આત્મા કોઈ વિરલ ભીતરી અનુભવ કરશે તો બહારનું જગત તો આપોઆપ બદલાઈ જાય છે. તો પર્યુષણ પર્વની સૌથી મોટી વિશેષતા એ છે કે એ આપણા ભીતર સાથે જોડાયેલું પર્વ છે. અને એટલે જ એમાં આનંદ છે, પણ કયો આનંદ છે? ભીતરનો. એમાં દિવાળી છે, પણ કઈ દિવાળી છે? ભીતરની દિવાળી. અને આ ભીતરની દિવાળી કઈ રીતે આવે?
હૃદય શુદ્ધિ થાય, ચિત્ત શુદ્ધિ થાય અને આત્મશુદ્ધિ દ્વારા કે આ ત્રણેય શુદ્ધિ થયા પછી આપણો આત્માનંદ દિવાળીની ઉજવણી કરે છે. જીવનમાં અન્ય પર્વો આવે અને ચાલ્યા જાય, જ્યારે પર્યુષણ પર્વ એ આત્મસંલગ્ન હોવાથી માનવીમાં, એની આરાધના કરવામાં, એમાં ભાગ લેનારમાં, એમાં સામેલ થનારમાં, એ વિશે વિચારનારમાં અને એ અંગે તપ અને વૈરાગ્યના ભાવો સેવનારમાં એક આત્મલક્ષી અને મૂળગામી પરિવર્તન કરે છે. એ કયું પરિવર્તન કરે છે પર્યુષણ પર્વ? તમે જુઓ, બધા પર્વો બહાર ગયા, આ પર્વ ભીતરમાં ગયું અને ભીતરમાં કયું પરિવર્તન થશે? અજ્ઞાનમાંથી સમ્યક જ્ઞાન તરફ જઈશું, વિભાવમાંથી સ્વભાવ તરફ જઈશું, વેરમાંથી મૈત્રી તરફ જઈશું, પીડામાંથી પ્રેમ તરફ જઈશું અને બાહ્ય ઉપાધિમાંથી ધીરે ધીરે ભીતરની સમાધિ તરફ જઈશું. અને એટલે જ આ પર્યુષણ પર્વમાં ભીતરના પ્રકાશનો અનુભવ થશે. અને આ ભીતરના પ્રકાશને પરિણામે શું દૂર થાય છે? આપણો અજ્ઞાનરૂપી અંધકાર દૂર થાય છે. કલ્પના કરો, બીજા કોઈની નહીં, આજે આપણી જાતની આ આત્માને ખોળવાનું પર્વ છે. અને ત્યારે એ વિચાર કરો કે અનંતકાળથી આત્મા મિથ્યાત્વ, કષાય અને મોહમાં વસતો રહ્યો છે. હવે એને ખ્યાલ આવે છે કે મારે આ પર્વ દ્વારા તમે ક્યાં જશો? તમારા આત્માની સમીપ જશો અને એમાંથી આત્મ ઓળખ, આત્મવિશ્લેષણ અને પછી આત્માનંદના શિખરે પહોંચશો. બહારના પર્વો, અન્ય પર્વોનો વિચાર કરીએ ત્યારે એ લૌકિક પર્વોથી આપણા શરીરને પોષણ મળે છે, મનને થોડો આનંદ મળે છે. પણ પર્વાધિરાજ પર્યુષણથી આત્માના ઉચ્ચ ભાવોનું પોષણ પામીને વ્યક્તિ ક્યાં સુધીની યાત્રા કરે છે? વ્યક્તિ ચેતનામય જ્યોતિ સુધીની યાત્રા કરે છે. અને હવે આજે આ પર્વાધિરાજ પર્યુષણના આ પાવન પ્રથમ દિવસે આપણે બીજાની વાત છોડીને આપણો પોતાનો વિચાર કરીએ.
મારા અને આપના સૌના જીવનમાં બે અંશો છે. એક અંશ છે મર્ત્ય અને બીજો અંશ છે અમર્ત્ય. એક અંશ છે મૃત્યુ પામનારો અને બીજો અંશ છે કદી મૃત્યુ નહીં પામનારો. અને એ અંશોનો વિચાર કરો કે આપણું શરીર, આપણી ઇન્દ્રિય અને આપણું મન એ મર્ત્ય, મૃત્યુ પામનારા છે. પરંતુ શરીર જશે, મન એની સાથે અસ્ત પામશે, ઇન્દ્રિયોનો વિલય થશે, પણ એક વસ્તુ બાકી રહે છે અને એ છે એમાં રહેલું ચેતન તત્વ. એ આપણા દેહમાં રહેલું ચેતન તત્વ. અને મિત્રો, આપણે આ અમર્ત્ય અંશ કહીએ છીએ. અને પર્યુષણ પર્વ છે એ વ્યક્તિને એના અમર્ત્ય અંશ સુધી પહોંચવાની વાત કરે છે. કેટલાક પર્વો ભયથી આચરવામાં આવતા હોય છે. ક્યારેક આપણે જોઈએ છીએ કે એક સમયે શીતળા સાતમનું પર્વ આ રીતે ઉજવવામાં આવતું. કેટલાક પર્વ પ્રાપ્તિની ઈચ્છાથી, ભૌતિક પ્રાપ્તિની ઈચ્છાથી થતા હોય છે. એ કડવા ચોથ હોય, વડ સાવિત્રી હોય, ગૌરી પૂજન હોય કે લક્ષ્મી પૂજન હોય, એમાં પ્રાપ્તિનો ભાવ હોય છે. કેટલાક પર્વ એમાં વિસ્મયથી એ પર્વનો પ્રારંભ થયો હોય છે. કોઈ સૂર્ય પૂજા કરીએ, કોઈ અગ્નિ પૂજા કરીએ, ત્યારે એક વિસ્મયનું તત્વ હોય છે. પર્વોની આ સૃષ્ટિમાં પર્વાધિરાજ પર્યુષણ એ રીતે જુદું પડે છે કે એમાં કોઈ ભૌતિક પ્રાપ્તિનો ભાવ હોતો નથી, કોઈ પ્રયોજન હોતું નથી બાહ્ય, કોઈ જગતની કોઈ વસ્તુની ઝંખના હોતી નથી, કોઈ ભયથી એની આરાધના થતી નથી અને કોઈ બહારના આનંદમાં રમમાણ રહેતું ચિત્ત તો એમાં હોતું નથી. એનો સંબંધ ક્યાં છે? એની આંતર પ્રસન્નતામાં છે. આ છે પર્યુષણ પર્વની અનન્યતા, વિશેષતા. કેટલાક પર્વો વિજય સૂચક હોય છે. આપણે જાણીએ છીએ વિજયાદશમીનું સરસ મજાનું પર્વ એ વિજયને દર્શાવે છે, શ્રી રામે મેળવેલા વિજયને. પર્યુષણ પર્વ એક જુદા પ્રકારના વિજયની તમને વાત કરે છે. એ કહે છે કે ખરેખરો વિજય તમારે કોના પર મેળવવાનો છે?
ભગવાન મહાવીરે કહ્યું કે દુર્જય સંગ્રામમાં વિજય મેળવનાર વીર પુરુષ કરતાં પોતાના આત્મા પર વિજય મેળવનારો વધારે મહાન છે. એટલે કે બહારના જય પરાજયની અહીં વાત નથી, અહીં તો ભીતરના જય પરાજયની વાત છે. અને માટે જ બીજા પર્વોમાં ઘણી સમાનતા જોવા મળશે. લક્ષ્મી પૂજન હોય તો બધે લક્ષ્મી પૂજન થાય. અહીં દરેક વ્યક્તિ માટે, એ તમારે માટે, મારા માટે અને સૌને માટે, જે કોઈ એની આરાધના કરે છે એને માટે પર્વાધિરાજ પર્યુષણ એ અંગત, આગવું અને તમને અલાયદો અનુભવ આપનારું બની રહે છે. કેમ, શા માટે? જરા ભીતરમાં વિચારીએ કે એ તમને દેહ, ઇન્દ્રિય અને મનને વટાવીને છેક આત્મા સુધી પહોંચી જાય છે અને પછી વ્યક્તિ પોતે એ આત્મરત, આત્મપ્રિય અને આત્મસંલગ્ન બને છે. આમ પર્યુષણ પર્વ એ ભીતરનું પર્વ હોવાથી આત્માના એકાંતમાં જઈને પ્રકાશ પ્રાપ્તિની ઝંખનાનું પર્વ છે. આનો અર્થ જ એ કે પર્વાધિરાજ પર્યુષણની વિશેષતા જ એ છે કે તમે બાહ્યમાંથી ભીતરમાં જાઓ. અંતે વ્યક્તિનો આનંદ, વ્યક્તિની શાંતિ, વ્યક્તિની ક્ષમતા, વ્યક્તિનું અધ્યાત્મ અને વ્યક્તિની મોક્ષ પ્રત્યેની ગતિ, આ સઘળું ભીતર સાથે સંકળાયેલું છે, એના આત્મા સાથે સંકળાયેલું છે, એના બાહ્ય સાથે સંકળાયેલું નથી. અને ક્યારેક બહાર શાંતિની ખોજ કરવા નીકળો, માથેરાન જાઓ, પણ મન વ્યથિત હોય તો એ માથેરાન જવાનો કોઈ અર્થ નથી, અને સ્વિટ્ઝરલેન્ડ જાઓ તો પણ કોઈ અર્થ નથી. ત્યારે જે માણસની ખોજ છે એ પરમ શાંતિની ખોજ છે, ભીતરની શાંતિની ખોજ છે, આત્માના આનંદની ખોજ છે, બાહ્ય આનંદની નહીં. કારણ કે બાહ્ય આનંદ એક ક્ષણભંગુર છે, આજે મળ્યો, કાલે ચાલ્યો જવાનો. આજે ખૂબ ઉત્સાહથી કૂદ્યા અને આવતીકાલે એ ઘટના પૂર્ણ થઈ ગઈ. જ્યારે ભીતરનો આનંદ છે એ ક્ષણે ક્ષણ તમારી સાથે રહેતો આનંદ છે. ભીતરની પ્રસન્નતા છે એને જગતનું કોઈ પણ સંઘર્ષ, આપત્તિ કે આફત એ પરેશાન કરી શકતા નથી. અને એટલે જ પર્યુષણ પર્વમાં આપણે જે મહત્ત્વ જોઈએ છીએ તે એ છે કે એમાં બાહ્યમાંથી ભીતરમાં જવાનો સંદેશ છે. સમ્રાટ અશોકના પૌત્ર સમ્રાટ સંપ્રતિના જીવનની એક ઘટનાનો વિચાર કરીએ. આ સમ્રાટ સંપ્રતિ એ જગતના સર્વકાલીન મહાન રાજવીઓમાં ગૌરવભર્યું સ્થાન ધરાવે છે અને આ એક જ સમ્રાટ એવો છે, આ એક જ રાજવી એવો છે કે જેણે ભારતને પાર જઈ અને અન્ય દેશો પર પ્રભુત્વ મેળવ્યું હતું. એ સમ્રાટ સંપ્રતિએ ઈરાન અને અરબસ્તાન જેવા અનેક દેશોમાં વિજય મેળવ્યો હતો. વિજય મેળવ્યા પછી ત્યાં જે રાજા હોય એને જ રાજગાદી પર સોંપીને એની પાસે અહિંસા પાલનનો નિર્ણય કરાવીને પાછો આવતો હતો. આવા સમ્રાટ સંપ્રતિ દેશ દેશાવર પર વિજય મેળવીને પોતાના રાજ્યમાં પાછા આવ્યા ત્યારે એમના વિજયનું ભવ્ય સ્વાગત થયું અને એ પછી તેઓ એમની માતાને મળવા ગયા. એને હતું કે માતા તો કહેશે કે વાહ મારા વીરપુત્ર, તે કેવા ભવ્ય વિજયો મેળવ્યા છે, તારી વિજય ગાથા સાંભળીને મારું હૃદય અતિ પુલકિત થઈ ગયું છે. પણ ના, એવું ન બન્યું. એમની માતાના ચહેરા પર ઘોર વિષાદ હતો, જાણે કોઈ મોટું દુઃખ આવી પડ્યું હોય એવું લાગતું હતું. સમ્રાટ સંપ્રતિએ પૂછ્યું કે માતા, તમારા ચહેરા પર તો ગૌરવ હોવું જોઈએ, એને બદલે શા માટે આજે ગમગીનીનો ભાવ છે? ત્યારે સંપ્રતિની માતાએ કહ્યું કે સામ્રાજ્ય વિસ્તારના લોભમાં તે ક્યારેય એ વિચાર કર્યો ખરો કે તે કેટલો બધો સંહાર કર્યો? જરા બાહ્ય દ્રષ્ટિ છોડીને ભીતરની દ્રષ્ટિનો વિચાર કર. આ બાજુ તે સંહાર કર્યો, હકીકતમાં વ્યક્તિનો હેતુ તો સર્જન કરવાનો હોવો જોઈએ અને એને પરિણામે જો તે આવા સંહાર કરવાને બદલે ચિત્તને પાવન કરતા મંદિરો રચ્યા હોત, નવી પ્રતિમાઓનું નિર્માણ કરાવ્યું હોત, જીર્ણ થઈ ગયેલા મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હોત, તો મારું મન અપાર પ્રસન્નતા અનુભવે, કારણ કે એ મંદિર એ માનવીને આત્માની ઓળખની પાઠશાળા છે. અને માટે મને દુઃખ એ થયું કે તે જે કાર્ય કરવા જેવું હતું તે ન કર્યું અને જે કાર્ય ન કરવા જેવું હતું તે કર્યું.
માતાની વાત સાંભળી મહારાજ સંપ્રતિના જીવનમાં પરિવર્તન આવ્યું અને કહે છે કે એમણે પોતાના જીવનકાળ દરમિયાન 1.25 લાખ જીન મંદિરો બનાવ્યા અને 1.25 કરોડ જીનબિંબ ભરાવીને, 1.25 કરોડ જીનબિંબ ભરાવીને માતાની ભાવનાને સાર્થક કરી. આમ બહારના વિજયને બદલે એણે ભીતરની ભાળ મેળવી અને ચિરકાળ સુધી ટકનારા એવા આનંદની પ્રાપ્તિ કરી. આવો પર્વાધિરાજ પર્યુષણની ઉપાસનાનો ખરો અર્થ પામીએ. તમે જુઓ, આ અનન્ય પર્વ છે અને એ અનન્ય પર્વની આરાધના તમે ત્યારે જ કરી શકો જ્યારે એ પર્વના ભાવોના ભીતરમાં જઈએ. તો કયો ભાવ છે? પર્યુષણ શબ્દ એ પર્યુપાસના શબ્દની પ્રાકૃત ભાષામાં થયેલો શબ્દ પજ્જોસણા અને એના રૂપાંતરથી બન્યું છે પર્યુષણ. એનો અર્થ છે પરિસમંતાત ઉપાસના, અર્થાત સર્વથા આત્માની અથવા પરમાત્માની ઉપાસના કરવી. પોતાના અંતરમાં ડૂબકી મારીને પોતાના આત્માનું નિરીક્ષણ કરવું. બહારના જગતના દોષો જોવાથી કશું વળતું નથી, ભીતરને જાણવાથી સઘળું પ્રાપ્ત થાય છે. તો એ કહે છે કે ખરું આત્મનિરીક્ષણ કરી અને પરમાત્માની સમીપ જવાનો પ્રયત્ન કરવો. એનો અર્થ જ એ કે પર્યુષણમાં માણસે સર્વ પ્રકારે આત્માની એવી આરાધના કરવી જોઈએ જેને કારણે એ પરમાત્માની નજીક પહોંચી શકે. પરમાત્માની નજીક એ પહોંચે એનો અર્થ જ એ થાય કે પર્વાધિરાજ પર્યુષણ આપણને સમજાવે છે કે તારે તારા જીવનમાં એક આત્મા સુધી પહોંચી અને પરમાત્માના પંથે જવાનું છે. આ ધર્મ કહે છે અપ્પા સો પરમપ્પા, આત્મા એ જ પરમાત્મા. અને એ આગમવાણીનો વિચાર કરો તમે. એ આગમવાણી કહે છે કે જેમ એક નાનકડી ગોટલીમાં આંબાનું વૃક્ષ છુપાયેલું છે, એમ હે મનુષ્ય, તારા આત્મામાં પરમાત્મા છુપાયેલો છે. તો ચાલો આજે આપણી આ પર્યુષણની યાત્રામાં પહેલી ખોજ કરીએ આપણા ભીતરની, પહેલો પ્રયાસ કરીએ આપણા અંતરને જાણવાનો, પહેલો વિચાર કરીએ દેહ, મન અને ઇન્દ્રિયને પાર એવા આપણા આત્માનો. ચાલો એ પંથે, એ આત્માની ઉજ્જવળતાના પંથે આજે પ્રથમ દિવસે પ્રયાણ કરીએ.
ખામેમિ સબ્બ જીવે સબ્બે જીવા ખમંતુ મે નિત્તિ મે સબ્બ ભૂએસુ વેરમ મજ્જ ન કેનઈ.